વાત કરીએ તો ડાંગ જિલ્લા ભાજપ વતી સાંસદ ધવલ પટેલનો ઋણ સ્વીકાર કાર્યક્રમ યોજાયો હતો ડાંગ જિલ્લાની જનતાનો આભાર વ્યક્ત કરવા આવેલા સાંસદે પણ લોકોના પ્રશ્નો સાંભળ્યા હતા ઋણ સ્વીકાર કાર્યક્રમ બાદ સાંસદે આહવા સિવિલ હોસ્પિટલની આકસ્મિક મુલાકાત લીધી હતી હંમેશા સમસ્યાઓથી ઘેરાયેલી આહવા સિવિલમાં દર્દીઓ અને સ્ટાફના પ્રશ્નોનો કાયમી ઉકેલ લાવવા સાંસદે ખાતરી આપી હતી સિવિલમાં સફાઈ અને પાણીની સમસ્યા સિવિલ ને અપાયો પડકાર ધવલ પટેલે લોકોને મહિનામાં એક વખત બેઠક યોજીને ડાંગ જિલ્લાના પ્રશ્નો અંગે કામ કરવાની ખાતરી આપી હતી એટલું બધું પોટેન્શિયલ છે એટલી બધી તકો છે કે આપણા ગુજરાતનો નંબર વન જિલ્લો આપણું ડાંગ બની શકે છે એમાં સાપુતારા સારામાં સારું ટુરિસ્ટ ડેસ્ટિનેશન અને એકમાત્ર હિલ સ્ટેશન આપણા ગુજરાતમાં છે તો એને સારી રીતે કઈ રીતના આપણે ટુરિસ્ટ ડેસ્ટિનેશન તરીકે બનાવી શકીએ સારી સુવિધા કઈ રીતે આપી શકીએ અને એને પ્રમોટ કઈ રીતના સારી રીતે કરી શકીએ એના લીધે ખાલી ગુજરાત અને ભારતના લોકો જ નહીં પણ દેશ વિદેશથી પણ લોકો અહીંયા આવે એના માટે હું પૂરી રીતે કટિબદ્ધ છું એના કારણે સાંસદ બનવા પહેલાં પછી પહેલી પોસ્ટ આપણા સાપુતારા માટે મૂકી અને સાપુતારા ડેસ્ટિનેશન માટે લોકોને આવકાર્યા છે એ રીતે જ આપણું ડોન હિલ્સમાં પણ બહુ તકો છે એકદમ સારામાં સારું હિલ સ્ટેશન છે ત્યાં પણ આપણે સારી સુવિધા આપીએ સારી રીતે પ્રમોટ કરીએ તો આપણું ડોન હિલ્સ પણ સારી રીતે આપણું ટુરિસ્ટ ડેસ્ટિનેશન બની શકે ને ખાસ કરીને શબરીધામ જેવું આપણું ભવ્ય તીર્થસ્થાન પણ અહીંયા ઐતિહાસિક તીર્થસ્થાન આવ્યું છે તો એને પણ આપણે સારી રીતે વિકસાવી શકીએ એનું પણ પૂરી રીતે કટિબદ્ધ છું અને જે આપણું ડાંગ જિલ્લો નેચરલ ફાર્મિંગ પ્રાકૃતિક ખેતી માટે પૂરા દેશભરમાં જાણીતો છે એને આપણે કઈ રીતે સારી રીતે હજુ આપણે ડેવલપ કરી શકીએ વૃદ્ધિ આપી શકીએ એના માટે પણ હું અમારા વિજયભાઈ ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીની ટીમ પૂરી રીતે મહેનત કરવાના છે અને ઇકો ટુરિઝમ મેડિકલ ટુરિઝમની પણ અહીંયા બહુ બધી તકો છે એને પણ આપણે કઈ રીતે સારી રીતે વિકસાવી શકીએ એના માટે અમે પૂરી રીતે કાર્યરત થવાના છે અને ખાસ કરીને અમારા ટ્રાઇબલ યુવાનો જે બહુ પ્રતિભાશાળી છે એ ટ્રાઇબલ યુવાનોને અમારા ડાંગની અંદર જ સારી એમની સ્કિલ ટ્રેનિંગ થઈ શકે અને સારી જોબ્સ અહીંયા જ મળી શકે એના માટે અમે પૂરી મહેનત કરી